Doctor Baba Saheb Ambedkar Open University.
Welcome students. Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીના આ ક્લાસરૂમમાં તમારો આવકાર છે. ડિયર સ્ટુડન્ટ્સ, તમે કોમર્સના વિદ્યાર્થી હો કે ટીવાય બીએના વિદ્યાર્થી હો, તમારા માટે ઘણા બધા પોઈન્ટ્સ સિમિલર આવે છે, એટલે બંને વિદ્યાર્થીઓને આપણે સાથે જ મળીએ છીએ. તો SY B.Com માં જે BCECON202 એનો યુનિટ નંબર 3 અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર TY B.Com, sorry, TY બીએનું unit 3 અને 4 એ બેમાં તમે જોજો. એ 3 અને 4 એ બે સાથે મળીને તમારો આ પોઈન્ટ બનાવે છે, જે આપણે અભ્યાસ કરવાના છીએ. પૂર્ણ રોજગારી એ પ્રશિષ્ટ અને કેન્સિયન અભિગમનો છે. કેન્સ પહેલાંનું જે પ્રશિષ્ટ અર્થશાસ્ત્ર હતું, એ પછી પોસ્ટ કેન્સિયન, તે પછી પોસ્ટ કેન્સિયન, ક્લાસિકલ, જે આ જૂના અર્થશાસ્ત્રીઓ કહેવાય છે, જેની ધારણાઓ, માન્યતાઓ, વિચારધારા અલગ પડે, એ લોકો પછી ક્લાસિકલ અથવા તો શિષ્ટ અર્થશાસ્ત્ર કહેવાય છે. અને એ જ ધારણા આધુનિક સમયમાં પુનઃરજૂ કરતા હોય તો એ જ ધારણા સાથે નવ પ્રશિષ્ટ એટલે કે નિયો ક્લાસિકલ ઇકોનોમિસ્ટ પણ હોય છે. આપણે આજે પૂર્ણ રોજગારી વિશે અભ્યાસ કરવાના છીએ. સ્ટુડન્ટ્સ, તમે મને જણાવો કે તમે રોજગારી મેળવેલી છે? સોરી, આ હું તમારો કોઈ અંગત પ્રશ્ન કે હર્ટ કરે એવો પ્રશ્ન નથી પૂછતી, પણ આપણે આજે એનો અભ્યાસ કરવાના છીએ. તો આપણે વાત કરી કે પૂર્ણ રોજગારી એટલે શું? કોઈ જ બેરોજગાર ન હોય એવી સ્થિતિ હોઈ શકે? અહીંયા આપણે જ્યારે વાત કરીએ છીએ જ્યારે પૂર્ણ રોજગારીની, તો કોઈને બેરોજગારી કેમ સહન કરવી હોય, ન જ પસંદ હોય, તેમ છતાં કોઈ રોજગાર હોય એવું બની શકે? કેન્સ અને પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ બંનેના વિચારો અલગ અલગ છે. કઈ રીતે અલગ પડે છે એ બંનેના અભિગમનો આપણે અર્થશાસ્ત્રમાં અભ્યાસ કરવાના છીએ. નંબર 1 એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે આપણે આ અભ્યાસ કરીએ છીએ એ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રના સંદર્ભમાં કરીએ છીએ, એટલે કે આખા સમાજ, આખા રાષ્ટ્ર કે આખા અર્થતંત્રની રોજગારી કે બેરોજગારીને ધ્યાનમાં રાખીને અથવા તો આખા દેશને લાગુ પડે તે રીતે કોઈ એક પરિવાર, એક વ્યક્તિ, એના માટે રોજગારી કે બેરોજગારીની જે ચર્ચા થશે એ સ્ટુડન્ટ્સ તમે જાણો છો કયા અર્થતંત્ર અંતર્ગત થશે? તો કે એકમલક્ષી અર્થશાસ્ત્રના અંતર્ગત એક વ્યક્તિના રોજગારી કે બેરોજગારીની ક્ષમતા બાબતે ચર્ચા થતી હોય છે. પણ આખા અર્થતંત્રમાં બધાને રોજગારી મળી હોય એવી સ્થિતિ જ્યારે હોય કે ન હોય એ બાબતે જ આપણે ચર્ચા કરવાના છીએ. આગળ વધીએ.
રૂપરેખામાં છે કે અર્થશાસ્ત્રમાં સમગ્રલક્ષી સમતુલાની સ્થિતિ, સમગ્ર અર્થતંત્ર સમતુલામાં હોય, ઇક્વિલિબ્રિયમમાં હોય એવી સ્થિતિ. બીજો મુદ્દો છે પૂર્ણ રોજગારી અને પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીય વિચારો. પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ પૂર્ણ રોજગારી વિશે શું કહે છે? હવે અહીંયા જે શબ્દ આવે છે એ કદાચ તમને વધારે યોગ્ય લાગશે, જે છે અપૂર્ણ રોજગારી. એટલે શું, આપણે આગળ ચર્ચા કરવાના છીએ. અસરકારક માંગ અને પુરવઠાના પરિબળો, અપૂર્ણ રોજગારી એ સમતુલાનો કેન્સિયન ખ્યાલ. પ્રશિષ્ટ વિચારધારા એવી હોય છે કે અર્થતંત્રમાં પૂર્ણ રોજગારી પ્રવર્તમાન હોય છે અને ત્યારે અર્થતંત્ર સમતુલામાં હોય છે. તેનાથી વિરુદ્ધ કેન્સનો અભિગમ એવો છે કે સમતુલા અપૂર્ણ રોજગારી હોય છે. હવે આ તમને કદાચ પ્રાથમિક દ્રષ્ટિએ બે વિરોધી બાબત લાગે, સમતુલા પણ છે, અપૂર્ણ રોજગારી પણ છે, તો એને સમતુલા કઈ રીતે કહી શકાય કે જ્યારે બધાને પૂર્ણ રોજગારી મળે ત્યારે જ સમતુલા સ્થાપિત થાય? પણ કેન્સ કહે છે કે અપૂર્ણ રોજગારી એ પણ સમતુલા હોય છે. એનો મતલબ કે અમુક પ્રમાણમાં તો રોજગારી હોય જ છે. આગળ જોઈએ, આ વ્યાખ્યાન ખંડનો અભ્યાસ કર્યા પછી સમગ્રલક્ષી અર્થશાસ્ત્રનો અથવા તો સમગ્રલક્ષી સમતુલાનો ખ્યાલ તમે સમજાવી શકો એવો આપણો ઉદ્દેશ છે. સમગ્રલક્ષી સમતુલાનો ખ્યાલ સમજાવી શકો, પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓનો પૂર્ણ રોજગારી સમતુલાનો ખ્યાલ તમે ચર્ચા કરી શકશો. અત્યારે તમે ધીમે ધીમે એનાથી પરિચિત થાઓ, પછી કયો ખ્યાલ સાચો છે, અપૂર્ણ રોજગારીનો કે પૂર્ણ રોજગારીનો, એ બંને વિશે તમે ચર્ચા જરૂરથી કરી શકશો. આગળ જોઈએ, હવે સૌથી પહેલા તો જોવાનું છે કે જનરલ ઇક્વિલિબ્રિયમ, સમગ્રલક્ષી સમતુલા, બધું જ સમતુલામાં છે એવું એટલે શું? તો અર્થતંત્રના બધા જ ક્ષેત્રોમાં કુલ માંગ બરાબર કુલ પુરવઠાની સ્થિતિ સર્જાય ત્યારે તે સમગ્રલક્ષી સમતુલા છે. બજારમાં જેટલી માંગ હોય તેટલું જ ઉત્પાદન હોય, જેટલાની ઘઉંની જરૂર હોય તેટલાના ઘઉંનું જ ઉત્પાદન થાય, જેટલા મેગીના પેકેટ્સ જોઈએ તેટલા જ મોલમાં અથવા તો પ્રોવિઝન સ્ટોરમાં હોય. એવું શક્ય છે? ક્યારેક વધુ હોય, ક્યારેક ઓછા હોય, એવું ન હોય. જેટલા સ્કૂલના રૂમ જોઈએ તેટલા સ્કૂલના રૂમ હોય, જેટલી માંગ તેટલો પુરવઠો હોય. તો દરેક ક્ષેત્રે જ્યારે કુલ માંગ બરાબર કુલ પુરવઠાની સ્થિતિ સર્જાય, જેટલા ડોક્ટર્સ જોઈએ તેટલા હોય, જેટલા પ્લમ્બર જોઈએ તેટલા હોય, એવું શક્ય છે? તો કુલ માંગ બરાબર કુલ પુરવઠાની સ્થિતિ સર્જાય ત્યારે સમતુલા થાય, સ્થાપિત થાય. હવે ધીમે ધીમે તમારી આ સમજ ડેવલપ થશે.
દરેક ક્ષેત્રે સમતુલિત ભાવ સપાટી પ્રવર્તમાન હોય, સમતુલિત છે, કારણ કે જે ભાવ સપાટીમાં ક્યારેક વધારો થઈ ગયો, ક્યારેક ભાવ સપાટી ઓછી થઈ ગઈ. મોટાભાગે ભાવ સપાટી ઓછી નીચે આવે એવું આપણા અનુભવમાં હોતું નથી, પણ સામાન્ય રીતે આપણે જ્યારે સૈદ્ધાંતિક ચર્ચાઓ કરીએ છીએ ત્યારે ભાવોનો વધારો જે રીતે આપણે ચર્ચા કરીએ છીએ તેવી રીતે ભાવ ઘટાડાની પણ આપણે ચર્ચા કરવાની થાય. તો ભાવ ઘટાડો અથવા તો ભાવ વધારો જે પણ સમતુલિત હોય, ભાવ સપાટી એ પ્રવર્તમાન હોય છે, સમતુલાવાળી પ્રવર્તમાન હોય છે, જેમાં વધારો પણ નથી થતો, ઘટાડો પણ નથી થતો, સ્થિર હોય છે. તેને સમગ્રલક્ષી સમતુલા કહે છે. તેમાં સરકારના હસ્તક્ષેપની જરૂર રહેતી નથી. હવે તમને લાગે છે કે કદાચ સરકાર ન હોય તો ખરેખર આ બધું સમતુલિત રહે જ, પણ સરકારના હસ્તક્ષેપથી સમતુલા ઊભી થાય છે કે અસમતુલા, તો આપણે એની તો ચર્ચા કરીએ. This is fun side, પણ આપણે આગળ જોઈએ. આ સમયે ઇષ્ટતમ ઉત્પાદન, ઇષ્ટતમ વપરાશ, સાધનોની ઇષ્ટતમ ફાળવણી અને સાધનોને ઇષ્ટતમ વળતર મળે છે. આ લાઇન્સ તમે ફરીથી ફરીથી પણ પોઝ કરીને પણ વિડીયો અને ધ્યાનથી વાંચજો કે કયા સમયે કે જ્યારે બધું જ સમતુલિત હોય, માંગ બરાબર પુરવઠો હોય, ભાવ સપાટી સમતુલિત હોય, ત્યારે ઇષ્ટતમ ઉત્પાદન, જેટલું ઉત્પાદન જોઈએ એટલું ઉત્પાદન હોય છે, જેટલી વપરાશ હોવી જોઈએ તેટલી વપરાશ હોય છે. સાધનો, જેટલી જમીન ખેતર માટે મળવી જોઈએ, જેટલી જમીન વિન્ડમિલ, આપણે ધારો કે પવન ચક્કીઓ લગાવી છે, એના માટે જમીન જોઈએ છે તો એટલી હોય, તો જેના માટે જેટલા સાધનો જોઈએ તેટલા સાધનો મળી રહે, તો અને સાધનોને પણ ઇષ્ટતમ વળતર મળી રહે, કારણ કે પૂર્ણ રોજગારી છે તો બધાને જે સાધનો છે, એટલે કે શ્રમિકો, જમીનના માલિકને ભાડું, મૂડીને વળતર, આ બધા જ સાધનોને ઇષ્ટતમ વળતર મળી રહે. તો આ બધી જ સમતુલાની એકદમ સારી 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 સ્થિતિ છે. અહીં અર્થતંત્રનું વલણ આ સંતુલનને જાળવી રાખવાનું હોય છે. આમાં કોઈ લોકો કોઈ ફેરફાર ઈચ્છતા નથી કે કોઈ ભાવ સપાટીમાં કોઈ વેરિએશન આવે, થોડો થોડો ભાવ વધારો કે ધીમે ધીમે ઘટાડો કોઈ જ ઈચ્છતું નથી. વળતરમાં પણ કોઈ ફેરફાર નહીં છે, ઉત્પાદનમાં પણ કોઈ ફેરફાર નહીં છે, માંગ આટલી રહેશે, પુરવઠો એટલો જ રહેશે. આ સંતુલનમાં કોઈ ફેરફાર કોઈ ઈચ્છશે નહીં અને સંતુલનને જાળવી રાખવાનું પસંદ કરે છે. આગળ કુલ પુરવઠો એટલે કે કુલ માંગ, કારણ કે આપણે એવું પ્રશિષ્ટ અર્થશાસ્ત્ર છે એવું કહે છે કે પુરવઠો હોય એટલી માંગ હોય, એટલા કારણે જ ભાવ સપાટી સ્થિર છે. હવે એનાથી ઊંચું ઊંધું આપણે થોડુંક વિચારીએ તો ભાવ સપાટી સ્થિર છે કારણ કે માંગ બરાબર પુરવઠો છે. હવે ધારો કે બજારમાં ઘઉંની માંગ વધી ગઈ અને ઘઉંનો પુરવઠો વધ્યો નથી, તો વસ્તુની ભાવ સપાટી ઉપર જવાની. કોઈ વસ્તુ એવી છે કે બજારમાં તેની માંગ ઘટી ગઈ તો ભાવ સપાટી પણ નીચે જવાની. તો ભાવ એટલા માટે સ્થિર છે કે માંગ અને પુરવઠો બે સરખા છે. કુલ મૂડીનો પુરવઠો એટલે કે બચત, જે એટલી જ બચત છે કે જેટલી કુલ મૂડીની માંગ છે. જેટલું મૂડીરોકાણ કરવું છે એટલી મૂડી મળી રહે છે. એટલા માટે વ્યાજના દર પણ સમતોલ છે, વેતન દર પણ સમતોલ હોય છે. અતિ ઉત્પાદન નથી થતું કે ચાલો ખેડૂતોએ ડુંગળી રોડ પર ફેંકી દેવી પડી, ટમાટા ફેંકી દેવા પડ્યા, ચોખા દરિયામાં નાખવા પડ્યા. અતિ ઉત્પાદન હોતું નથી. માંગનો અભાવ પણ નથી હોતો. ઉત્પાદન વધારે નથી હોતું પણ માંગનો અભાવ પણ નથી હોતો. તો એટલા માટે ઘણી વખત એવું બને છે કે ઉત્પાદન તો બરાબર જ છે પણ બજારમાં એકચ્યુઅલી કોઈ ખરીદવા વાળું નથી, એ ખરીદવા માટે પણ લોકો છે. તો ઉત્પાદન, માંગનો અભાવ કે બેરોજગારી હોતા નથી. આગળ જોઈએ. હવે આપણે એના તરફ વિચારીએ છીએ કે પૂર્ણ રોજગારી સમતુલા એટલે શું? તો અનૈચ્છિક બેકારીનો અભાવ એટલે પૂર્ણ રોજગારી. પૂર્ણ રોજગારી એટલે કે લોકો બધા જ કામ કરતા હોય, એનાથી થોડુંક આગળ વધીને કે જેને કામ ન કરવું હોય એને પણ ફરજિયાત કરવું પડે એવું નહીં. અનૈચ્છિક બેકારીનો અભાવ, જેની ઈચ્છા નથી, ઐચ્છિક બેકારી હોય. દાખલા તરીકે કોઈ ગૃહિણી હોય, એ કામની શોધ ન કરતી હોય તો એ બેરોજગાર ન કહી શકાય. કોઈ વિદ્યાર્થી હોય, એ કામ ન કરતા હોય તો એ બેરોજગાર નહીં કહી શકાય. પણ જે લોકો કામ શોધે છે એ લોકોને કામ મળે છે. એટલે અનૈચ્છિક બેરોજગારીનો અભાવ એટલે પૂર્ણ રોજગારી. આગળ વધીએ. પૂર્ણ રોજગારીનો ખ્યાલ લાંબા ગાળાનો છે. ટૂંકા ગાળામાં માહિતીના અભાવે, તાત્કાલિક ગતિશીલતાના અભાવે સાધનો બેરોજગાર રહી શકે છે. કઈ રીતે? કે એક સારી જગ્યાએ ખેતી લાયક જમીન છે, પણ એ ખેડૂત જે છે એને ખબર નથી કે આ જમીન સારી છે, એ ખેડવા લાયક છે. જ્યાં સુધી તેને ખબર પડશે, એ ખેતીનું કામ આરંભ કરશે, ખેતી કરશે, ત્યાં સુધી તો એ બેરોજગાર રહેશે. પૂર્ણ રોજગારીનો ખ્યાલ લાંબા ગાળાનો છે કે પછી જ્યારે તેને ખબર પડી હશે કે આ જમીનમાં ખેતી કરવા લાયક છે, તો ખેતી ત્યાં સુધી ખેતીની જમીન બેરોજગાર પડી રહેશે અને પેલા ખેડૂત ભાઈ પણ બેરોજગાર રહેશે. એટલે લાંબા ગાળે ખેતીની જમીન અને ખેડૂત એ બંનેને રોજગાર મળશે, પણ માહિતીના અભાવે તાત્કાલિક ગતિશીલતા નથી હોતી, એટલે સાધનો બેરોજગાર રહી શકે છે.
જેટલી આવક થાય છે તેટલો ખર્ચ થતો નથી. આપણે બધા જેટલી આવક કમાઈએ છીએ તેટલો ખર્ચ કરીએ છીએ. ક્યારેક એવું બને કે જ્યારે આપણને કોઈ એક વ્યક્તિ છે એને નવી નવી જોબ મળે તો એમાં એની આવક ઓછી હોય તો એ આવક કરતાં પણ એના પિતા પાસેથી પૈસા લઈને ખર્ચ કરતા હોય તો એની આવક કરતાં ખર્ચ વધી જાય. નંબર 2, ક્યારેક એવું બને કે આપણી આવક વધી ગઈ હોય એટલે હવે આપણી આવકમાંથી આપણે બચત કરતા હોઈએ તો જેટલી આવક મળે છે તેટલી બધે બધી ખર્ચ કરતા નથી. તો આવક થાય છે તેટલો ખર્ચ નથી થતો. પણ પૂર્ણ રોજગારીની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે એવી ધારણા કરવામાં આવે છે કે જેટલી આવક થાય છે એ બધે બધી લોકો ખર્ચ કરે છે. સીમાંત ઉપભોગ વૃત્તિ હંમેશા 0 અને 1ની વચ્ચે હોય છે. 0 હોઈ શકે, 1થી ઓછી હોઈ શકે, માઇનસ ન હોય. કારણ કે આપણે જેટલી આવક કમાઈએ છીએ એમાંથી કંઈક તો ખર્ચ કરીએ અથવા તો સાવ ન કરીએ, પણ એ માઇનસ ન હોય. તો 0થી 1ની વચ્ચે સીમાંત ઉપભોગ વૃત્તિ હોય છે. સીમાંત ઉપભોગ વૃત્તિ એમના માટે અલગ વ્યાખ્યાન, વિડીયો લેક્ચર પણ થશે, તમે બુકમાં પણ એક વખત રિફર કરી જજો. હવે અપૂર્ણ રોજગારી સમતુલા શા માટે એ બાબતે આપણે ચર્ચા કરી કે પૂર્ણ રોજગારીનો ખ્યાલ એટલા માટે છે કે અપૂર્ણ બેરોજગારી સમતુલાનો ખ્યાલ શા માટે? તો એક તો આપણે પૂર્ણ રોજગારી તો ત્યારે જ સંભવિત બને કે ખબર જ છે કે ખેતર અહીંયા ખાલી છે, તરત જ બીજા ખેડૂત ભાઈ ખેતી કરવા માંડી જાય, પણ એવું તરત નથી થતું. એટલા માટે લાંબા ગાળે જ્યારે સમતુલા હોય છે, પણ ટૂંકા ગાળામાં તો અપૂર્ણ બેરોજગારી જ હોય છે. જેટલી આવક થાય એટલો ખર્ચ નથી થતો. પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીની ધારણા હતી કે જેટલી આવક થાય છે તેટલો બધે બધો ખર્ચ થાય છે. આગળ તો જેટલા પ્રમાણમાં લોકોની આવક વધે તેટલી જ, એટલે કે એકમ બરાબર માંગ ન વધે. હું જ્યારે કોઈ મારી પાસે જો 25,000ની આવક હોય તો 25,000 બજારમાં ખર્ચ કરતી હોઉં એવું ન બને. જે લોકો એનાથી વધારે પણ ખર્ચ કરતા હોય, એનાથી ઓછો પણ ખર્ચ કરતા હોય. આ માંગ એટલે કે અસરકારક માંગ. હવે કઈ માંગ? કે જેટલી આપણે બજારમાં ખરેખર ખરીદી કરી છીએ, એકચ્યુઅલ આપણું ખરીદી હોય છે, તેને અસરકારક માંગ કહેવાય. કારણ કે આપણે મનમાં વિચારતા હોઈએ તે બજાર ઉપર અસર નથી કરતું, પણ આપણે જ્યારે વાસ્તવિક ખરીદી કરીએ છીએ, બજારમાંથી વસ્તુનું ખરીદ વેચાણ થાય છે, એ ક્રિયા બજાર ઉપર અસર કરે છે. તો એ માંગ છે એ અસરકારક માંગ છે. અસરકારક માંગ બરાબર ગ્રાહકો દ્વારા થયેલી વાસ્તવિક ખરીદી. અસરકારક માંગ સીમાંત ઉપભોગ વૃત્તિને કારણે એકમ કરતાં ઓછી હોય છે, કારણ કે આપણે જેટલી આવક હોય છે તેટલી બધે બધી ખર્ચ કરતા નથી, એમાંથી કંઈક રકમ બચત માટે રખાતી હોય છે અથવા તો આપણી જરૂરિયાતો પૂરી થઈ ગઈ હોય તો.
પણ જો આપણી જરૂરિયાતો પૂરી ન થઈ ગઈ હોય અને આવક ઓછી પડતી હોય તો એ બની શકે. આગળ જોઈએ તો અસરકારક માંગ હોવાથી બજારમાં પુરવઠો વેચાયા વિના રહે છે. અસરકારક માંગને કારણે અસરકારક માંગ એકમ કરતાં ઓછી છે એટલે બજારમાં પુરવઠો વેચાયા વિના રહે છે, એટલા પ્રમાણમાં બેરોજગારી રહે છે. એટલે કે બજાર દુકાનમાં વસ્તુઓ પડી હોય, જમીન પડી હોય, પણ જ્યાં સુધી એની ખર્ચ ખરીદી થઈ શકે નહીં ત્યાં સુધી એ વેચાયા વિના રહે. એટલા માટે અર્થશાસ્ત્રીઓ કહે છે કે અસરકારક માંગમાં વધારો કરવો. જો અર્થતંત્રમાંથી મંદીના પરિબળો દૂર કરવા હોય, મંદીની અસર દૂર કરવી હોય તો આપણે અસરકારક માંગમાં વધારો કરવાનો. એટલે શું? તો લોકોની ખર્ચ વૃત્તિમાં વધારો થાય. એક ઉપર એક ફ્રી આપીએ, આમ તો લેવી જ નહોતી વસ્તુ, પણ એક ખરીદી તો એક ઉપર ફ્રી મળે છે, તો ચાલો આપણે ખરીદીએ, તો આપણી અસરકારક માંગ વધી, એટલે કે પુરવઠો વધુ વેચાયો. એટલો જ પુરવઠો વેચાવાનો હતો, પણ હવે ડબલ વેચાઈ ગયો, કારણ કે આપણે માંગમાં વધારો કર્યો, અસરકારક માંગમાં વધારો કર્યો. આગળ જોઈએ તો કેન્સના અભિગમ પ્રમાણે બજારની સમતુલા માંગ દ્વારા નક્કી થાય છે, ડિમાન્ડ ડ્રીવન છે. બજારમાં વેપારીઓ એટલા માટે જ વેપાર કરે છે, ઉત્પાદન કરે છે, કારણ કે તે વસ્તુની માંગ હોય છે. જે બી સેનો જે નિયમ હતો એવું હતું કે પુરવઠો હોય એ માંગનું સર્જન કરે છે, કે બજારમાં વસ્તુ છે એટલે લોકો ખરીદે છે. કેન્સ એમ કે છે કે માંગ છે એટલા માટે પુરવઠો આવે છે. આમ તો બંને વિચારધારાઓ સાચી જ છે. બજારમાં ઘણી બધી વસ્તુઓ હોવા માત્રથી આપણે ખરીદીએ છીએ, તો એ વસ્તુઓ ન હોય તો ઇફેક્ટિવ ડિમાન્ડ પણ ન થાય, વસ્તુઓ જ ન હોય તો એ અસરકારક માંગ પણ ન હોય. એટલે કે બંનેના પરિબળો મળવા જોઈએ. અસરકારક માંગના અભાવે બજારમાં અપૂર્ણ રોજગારીએ સમતુલા સ્થપાય છે. તો અસરકારક માંગના અભાવે બજારમાં અપૂર્ણ રોજગારી સમતુલા સ્થપાય છે. પૂર્ણ રોજગારી તરફ જવા માટે રાજ્યનો હસ્તક્ષેપ જરૂરી છે. કઈ રીતે રાજ્યનો હસ્તક્ષેપ? કે રાજ્ય છે એ ઉત્પાદકોને લાભ થાય એવા પગલાં લે, ગ્રાહકો ખરીદી કરવા પ્રેરાય એવા પગલાં લે, ગરીબોની તરફેણમાં આવકની પુનઃવહેંચણી કરે, જે લોકોની સીમાંત બચત વૃત્તિ વધી ગઈ હોય, જે લોકોની સીમાંત ઉપભોગ વૃત્તિ ઓછી હોય એના પાસેથી આવક લઈને એ લોકોના પાસે જાય કે જેની સીમાંત ઉપભોગ વૃત્તિ ઊંચી હોય, વધારે હોય, કે જે લોકો 100 રૂપિયાની આવક થાય તો 95 રૂપિયા ખર્ચ કરતા હોય, બીજી બાજુ 100 રૂપિયાની આવક થાય તો એમાંથી 50 રૂપિયા ખર્ચ કરતા હોય. તો આ રીતે જે લોકો 95 ખર્ચ કરે છે એને કારણે જ અસરકારક ડિમાન્ડ અથવા તો ઇફેક્ટિવ ડિમાન્ડ એને કારણે અર્થતંત્ર ગતિમાં આવશે અને પૂર્ણ રોજગારી તરફ અર્થતંત્ર જાય.
Do it yourself, read your book. તમારી બુક તો વાંચવાની જ છે, કારણ કે એમાં બધું જ ડિસ્ક્રિપ્શન આપેલું હોય છે, સારું હોય છે. પણ જ્યાં સુધી આપણે બુક આપણી પાસે ન લઈએ તો આપણે જાણી શકીએ નહીં. દર વખતે હું તમને ઘણી વખત વેબસાઇટ સર્ફ કરવાનું ઉદાહરણ આપું છું અથવા તો તમને હું ગૂગલ સર્ચ કરવાનું કહું છું, બીજી બધી બુક્સ પણ વાંચવાનું કહું છું. આજે જસ્ટ એક નાનું કામ કરીએ, read your book and contact if any point you want to discuss more. તમને જો કોઈ વધારે ડિસ્કસ કરવાની ઈચ્છા હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. પૂર્ણ રોજગારી સમતુલા, અપૂર્ણ રોજગારી સમતુલા. હવે સમતુલા એટલે શું? ઇક્વિલિબ્રિયમ, કે જ્યારે બધા જ સાધનો પૂર્ણ રોજગારી મેળવતા હોય, જ્યારે ઇષ્ટતમ વળતર મળતું હોય, એ બધી આપણે ચર્ચા કરી. તો કેન્સ એમ કહે છે કે માંગ ઓછી હોય, કારણ કે એના કારણે બજારમાં જેટલા લોકોની આવક હોય, કોઈ એક વ્યક્તિની આવક 30,000 હોય તો બધે બધા 30,000 ખર્ચે છે, તો એની ઇફેક્ટિવ ડિમાન્ડ અથવા તો સીમાંત ઉપભોગ વૃત્તિ એકમ બરાબર ગણાય. જેટલી આવક તેટલો જ ખર્ચ. પણ ધારો કે એ વ્યક્તિની આવક વધીને 45,000 રૂપિયા થઈ ગઈ, તો એ 30,000ની ઉપરાંત એ 40,000નો ખર્ચ કરશે, પણ 5,000ની બચત કરશે. તો 5,000ની બચતને કારણે એટલા રૂપિયાની બજારમાં માંગ થતી નથી. એ ભાઈને, એ બેનને 5,000ની 15,000ની આવક વધી, પણ એનો ખર્ચ વધારો કેટલો થયો? 10,000નો. તો બાકીના 5,000 એ બચત કરે છે. તો એ બચત કરે છે એટલા માટે એ બજારમાં એટલા રૂપિયાની માંગ થતી નથી. 5,000ની વસ્તુઓ વેચાયા વિના પડી રહે છે. વેચાયા વિના પડી રહેતી હોય તો નેક્સ્ટ સ્ટેપમાં વેપારી અથવા તો ઉત્પાદકને એટલી વસ્તુ ઓછું ઉત્પાદન કરવાની ઈચ્છા થાય. ઓછું ઉત્પાદન કરવાની ઈચ્છા થાય એટલે શ્રમિકો પણ ઓછા રોકાય, સાધનોનો ઉપયોગ ઓછો થાય. તો આ રીતે ઉત્પાદનની રોજગારીની આવકમાં એ ફેરફાર થાય અને પૂર્ણ રોજગારી સમતુલા નહીં પણ અપૂર્ણ રોજગારીએ સમતુલા સ્થપાય, જે ટૂંકા ગાળાની સ્થિતિ છે. આમ પ્રશિષ્ટ અર્થશાસ્ત્ર અને કેન્સનું અર્થશાસ્ત્ર. પ્રશિષ્ટ અર્થશાસ્ત્ર લાંબા ગાળાનું વિચારે છે કે લાંબા ગાળે પૂર્ણ રોજગારીએ સમતુલા સ્થપાય છે. કેન્સિયન વિચારધારા છે કે ટૂંકા ગાળામાં અપૂર્ણ રોજગારીએ સમતુલા સ્થપાય છે. બંનેનો વિચાર કરીએ તો બંને સત્ય જ લાગે કે ટૂંકા ગાળામાં તો અપૂર્ણ રોજગારી જ સમતુલા હોય અને લાંબા ગાળે તો પૂર્ણ રોજગારી સમતુલા સ્થાપિત થવાની જ છે. કેન્સની વિચારધારા હતી કે લાંબા ગાળે તો આપણે બધા મૃત્યુ પામવાના છીએ, એટલે લાંબો ગાળો એટલે કેટલો લાંબો ગાળો, પણ ટૂંકા ગાળામાં તો આપણે બધા અપૂર્ણ રોજગારી જ સંતુલિત હોઈએ છીએ. અને આગળ જોઈએ તો તમે મારો કોન્ટેક્ટ કરો, ટૂંકા ગાળામાં કરજો, બહુ લાંબા ગાળામાં નહીં. ઈમેલ છે kruti.chhaya@baou.edu.in, economics@baou.edu.in.
ફરીથી મળીએ ત્યારથી તમારો સમય ઘણો જ આનંદદાયક અને જ્ઞાનપ્રદ રહે. બુક વાંચવાની આ વખતે હોમવર્ક છે. Thank you.
स्वाध्यायः परमं तपः।